રામનગર ધ્રોલ તાલુકાના વાક્યા ગામે થયેલ જીરુ ચોરીનો મામલો સામે આવ્યો છે ધ્રોલ પોલીસે જીરુની ચોરી કરનાર પાંચમાંથી ચાર આરોપીની અટકાયત કરી છે વાલિયા ગામે જીરુની ચોરી બે જગ્યાએથી કરવામાં હોવાનું જાણવા મળ્યું છે બંને જગ્યાએ ચોરીનો ભેદ ઉકેલાયો છે ચોરી કરતી સમયે ઉપયોગમાં લીધેલ બે કાર કબજે કરી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે જામનગર જિલ્લાના ધ્રોલ ગામની અંદર ગઈ ત્રેવીસમીના ના રોજ અને એના પહેલા તેર તારીખના રોજ આ મહિનામાં જ બે જીરુ ચોરીના ગુના દાખલ કરવામાં આવેલ છે બંનેની અંદર વાંકિયા ગામની અંદર ચોરી થયેલી છે અને વાંકિયા ગામની અંદર કોઈ ખેલ એકમાં સોળ થયેલા અને એકમાં પાંચ થયેલા એમ ટોટલ એક લાખ સિત્તેર હજારનું જીરુની ચોરીની હકીકત પોલીસ તપાસમાં આવેલ જે અનુસંધાને લોકલ પોલીસ દ્વારા લોકલ સોર્સ તેમજ દરેક જગ્યાએના સીસીટીવી અને શંકાસ્પદ ગાડીઓને સધન વેરીફિકેશન ચાલુ કરેલ જે અનુસંધાને ખૂબ જ ટૂંકા ગાળાની અંદર એટલે કે બેથી ત્રણ દિવસની અંદર પોલીસ દ્વારા આ જીરુ ચોરીના આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે આ આરોપીઓની વિગત જોતા કુલ ચાર આરોપીઓની ધરપકડ કરે છે ત્રણ આરોપી એ પૈકીના રાજકોટના અને એક ગોંડલનો છે એ પૈકીના બે આરોપી છે વિજય મુકેશ સોલંકી અને રાકેશ મુકેશ સોલંકી એ લોકો વિરુદ્ધમાં અગાઉ પણ ટોટલ ધરપોડ ચોરીના સાત સાત ગુનો દાખલ થયેલ છે તેમની સાથે સુનિલભાઈ ભીખુભાઈ પરમા અને સંજય મુકેશભાઈ સોલંકી એમ કરીને કુલ ચાર આરોપીઓની હાલ પોલીસે ધરપકડ કરેલ છે અને મુદ્દામાલ રિકવરીની અંદર આ કામે આરોપીઓ દ્વારા ઉપયોગમાં લીધેલ સ્વિફ્ટ કાર જે રૂપિયા પાંચ લાખની અને એક મારુતિની અન્ય ગાડી એમ કે બે ગાડીઓ પાંચ પાંચ લાખની તપાસના અર્થે કબજે લીધેલ છે તેમજ આરોપીઓના મોબાઈલ કબજો લેવામાં આવેલ છે અને આ આરોપીઓ દ્વારા આ જીરું વેચી દેવામાં આવેલ જેના નાણાં કુલ રૂપિયા એક લાખ ને વીસ હજાર ની રીકરી પોલીસ દ્વારા કરવામાં